નમસ્કાર મિત્રો, Saurashtra pocket ચેનલ પર આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ટ્રમ્પ તંત્રનું નવું તરકટ, ફરી અમેરિકન વિઝાના નિયમો બદલ્યા, રોગગ્રસ્ત લોકોની વધશે મુશ્કેલી. સહાય પેકેજ, પાક નુકસાન સામે ખેડૂતોને પ્રતિ હેક્ટર રૂપિયા 22,000 મળશે. વધુમાં વધુ કેટલું વળતર મળશે તે આવનારો સમય જ બતાવશે. દિલ્હી એરપોર્ટ પર ટેકનિકલ ખામી થઈ દૂર, સર્વિસ ફરી શરૂ, 800થી વધુ ફ્લાઇટ્સ મોડી પડી. તેજ પ્રતાપ ભાજપ સાંસદ સાથે જોવા મળતા રાજકારણ ગરમાયું, એનડીએમાં જોડાઈ શકે તેવી ચર્ચા શરૂ. ખેડૂતોને પાક નુકસાની બદલ રૂપિયા 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર, સમીક્ષા બેઠક બાદ રાજ્ય સરકારનો નિર્ણય. ભાવનગરમાં બુટલેગરોએ પોલીસ ટીમ પર કર્યો એસિડ એટેકનો પ્રયાસ, વિદેશી દારૂની ડિલિવરી સમયે પાડ્યા હતા દરોડા. બિહાર ચૂંટણીમાં સાંસદે બે વખત આપ્યો મત, વિડીયો જાહેર કરીને કોંગ્રેસે ઉઠાવ્યો સવાલ. બિહાર વિધાનસભા ચૂંટણી, ઈસીએ કહ્યું ઐતિહાસિક રેકોર્ડ નોંધાયો, ગેરરીત પણ ન થઈ. પાકિસ્તાનનો ગેરકાયદે પરમાણુ પ્રવૃત્તિઓનો લાંબો ઇતિહાસ, ટ્રમ્પના દાવા બાદ ભારતની પ્રતિક્રિયા. જિંદગી અને મોતનો સવાલ હતો, જાફરાબાદના દરિયામાં ઇજાગ્રસ્ત થયેલા ખલાસીને કોસ્ટ ગાર્ડે હેમખેમ બચાવ્યો. કલોલ પંથકમાં અરેરાટી, બિઝનેસમેને બે દીકરીઓ સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવ્યું, બેના મૃતદેહ મળ્યા. પંચાયતોમાં ભ્રષ્ટાચાર રોકવા સરકારનો નિર્ણય, આરોપ સાબિત થતાં જ પ્રમુખોને ડીડીઓ ઘરભેગા કરશે. ઉત્તર પ્રદેશમાં ભાજપ નેતાની ગોળી મારીને હત્યા, બદમાશોએ ઘરમાં ઘૂસીને મોતને ઘાટ ઉતાર્યા. દુશ્મન વિરુદ્ધ આક્રમક પગલાં ભરવા તૈયાર, અમેરિકા દક્ષિણ કોરિયા અને મંત્રણા પર ભડક્યા Kim Jong Un. Project Firewall શું છે, જે હેઠળ અમેરિકાએ શરૂ કરી 175થી વધુ H-1B visa કંપનીઓની તપાસ. કળિયુગની હચમચાવતી ઘટનામાં ચીખતી રહી કે દીકરા મને ન માર, પણ નિર્દય પુત્રએ કરી નાખી મમતાની હત્યા. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ, નલિયા 16.2 ડિગ્રી સાથે સૌથી ઠંડુ, ભુજ 34.5 ડિગ્રી સાથે ગરમ મથક. ચૂંટણી બાદ નીતિશ કુમાર જ મુખ્યમંત્રી બનશે, ભાજપના કવાદાર નેતાએ મૂંઝવણ દૂર કરી. અમેરિકામાં શટડાઉનની અસર દેખાવા લાગી, 40 એરપોર્ટ પર 1000થી વધુ ફ્લાઇટ કેન્સલ થઈ. ટેકનિકલ ખામીને કારણે ફ્લાઇટ્સના સંચાલનને અસર, ઇન્ડિગોએ મુસાફરો માટે જાહેર કરી ટ્રાવેલ એડવાઇઝરી. રાહુલ ગાંધીના આરોપો બાદ અજીત પવારે સ્વીકાર્યું, દીકરાને ખબર નહોતી કે જમીન સરકારી છે. ઇન્વેસ્ટમેન્ટના નામે 35.30 લાખની ઠગાઈમાં ત્રણ યુવક પકડાયા, ઠગોના ખાતામાં 8 કરોડના ટ્રાન્ઝેક્શન થયાનો ઘટસ્ફોટ થયો.
જામનગર નજીક નાધેડી ગામમાં વહેલી સવારે માલધારી પરિવાર વચ્ચે ધીંગાણું સર્જાયું. એક જ પરિવારના ચાર લોકો થયા ઘાયલ. વેપાર તાણથી ઓક્ટોબરમાં અમેરિકા ખાતે ચીનની નિકાસમાં 25%નો જંગી ઘટાડો. નિકાસ માટે ચીન અમેરિકા પર વધુ નિર્ભર રહેતું હોવાના ચિહ્નો. એઆઈની અસર, અમેરિકામાં વર્ષમાં 10 લાખ લોકોએ નોકરી ગુમાવી. છેલ્લા 2 દાયકાના દરેક ઓક્ટોબરની સરખામણીએ વર્તમાન વર્ષના સમાન મહિનામાં સૌથી વધુ જોબ કટ થઈ. ટ્રાન્સપરન્ટ ટ્રાઇબનો સાયબર વોર, પાકિસ્તાની સપોર્ટેડ હેકર્સે ભારતને નિશાન બનાવ્યું. બિહાર વિધાનસભા ચૂંટણીનું પહેલા તબક્કાનું મતદાન થઈ ગયું. તેજ પ્રતાપ યાદવે ખુલાસો કર્યો, ચૂંટણી પરિણામો પછી શું થશે? દિલ્હીનું પ્રદૂષણ સત્તાધીશોની અગ્નિ પરીક્ષા, હજુ ઉકેલ શોધવામાં નિષ્ફળ. બહારથી આવનારાઓ ગુંગળાઈને શહેર છોડવા મજબૂર બન્યા. ખેસારીલાલ યાદવનું કરિયર દાવ પર લાગ્યો. 5 વર્ષ સુધી આ દિગ્ગજ અભિનેતાને ચૂંટણી લડવાનો થયો પસ્તાવો. વડાપ્રધાન મોદીએ ચાર વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી, કહ્યું, આ ભારતીયોની ટ્રેન છે. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં એન્કાઉન્ટર, ભારતીય જવાનોએ બે આતંકીઓને ઠાર માર્યા. ટ્રમ્પના એક નિર્ણયથી 4.2 કરોડ અમેરિકન્સે ખાવાના ફાફા, હવે કોર્ટે પણ મંજૂરી આપી દીધી. 1 ડિસેમ્બરથી શરૂ થશે સંસદનું શિયાળુ સત્ર, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુએ કર્યું કન્ફર્મ. ભારતીય એજન્સીઓના ટોપ 20 આતંકીઓની હિટ લિસ્ટ, તેમાં દાઉદ ઇબ્રાહિમના અનેક નામ. બેંગલુરુમાં બાઇક રાઇડરે કરી શરમજનક હરકત, યુવતીએ કેમેરામાં કેદ કરી ઘટના. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચોંકાવનારી ઘટના, દર્દીએ પહેલા માળની બારીમાંથી લગાવી છલાંગ. પુણે જમીન કૌભાંડની એફઆઈઆરમાં અજીત પવારના દીકરાનું નામ જ નહીં, કોને આરોપી બનાવ્યો, ઊભા થયા સવાલો. પપ્પા મમ્મી મને માફ કરી દેજો, નેટ સ્ટુડન્ટે આપઘાત કર્યો, સ્યુસાઇડ not પણ મળી. અફઘાનિસ્તાનનું મક્કમ વલણ, પાકિસ્તાનને નિરાશા હાથ લાગી. જુઓ તુર્કીમાં આયોજિત બેઠકમાં શું થયું. 2025માં 147 મિશન લોન્ચ કરીને સ્પેસ એક્સ દ્વારા બનાવવામાં આવ્યો લોન્ચિંગ રેકોર્ડ. ચેટ જીપીટી આત્મહત્યા કરવાની ટ્રેનિંગ આપી રહ્યું છે, ચારના મોત, સાત કેસ દાખલ થતા સવાલો ઉઠ્યા. ઓખાની ફિશિંગ બોટ પર મધદરિયે અંધાધૂંધ ફાયરિંગ કરીને આઠ માછીમારોના અપહરણ કર્યા. વડોદરામાં સફાઈ કર્મચારીઓની કૌશલ્ય ક્ષમતા તથા સલામતી જાગૃતિમાં વધારો લાવવા તાલીમ યોજવામાં આવી. વડોદરામાં મંગળ બજાર, પદ્માવતી શોપિંગ સેન્ટર અને ચંપાનેર ખાતેથી હંગામી દબાણો દૂર કરાયા. ધોરણ 10 અને 12ની ગુજરાત બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જાહેર, 26 ફેબ્રુઆરીથી શરૂ થશે પરીક્ષા.
એશિયા કપ ટ્રોફીને લઈને મોટી અપડેટ. નકવી અને બીસીસીઆઈ વિવાદ ઉકેલવા માટે હવે છે તૈયાર. સાણંદ હત્યા કેસનો ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલાયો. ગ્રામ્ય એલસીબીએ મોરૈયાથી આરોપીને દબોચ્યો. ચૂંટણીમાં ડૂબવાની પ્રેક્ટિસ. રાહુલ ગાંધીના તળાવમાં છલાંગ લગાવવા પર પીએમ મોદીએ કર્યો કટાક્ષ. ચીને ત્રીજું એરક્રાફ્ટ કેરિયર ફુજિયાન તૈયાર કર્યું. ડ્રેગનની સૈન્ય તાકાત વધતા અમેરિકા ટેન્શનમાં. ભવ્ય ગાંધી ફરી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં વાપસી કરશે, ફેન્સની ઉત્સુકતા વધી. પોલીસ કર્મીની દાદાગીરી, યુવકનું મોપેડ સળગાવ્યું. હેડ કોન્સ્ટેબલ સહિત ત્રણની ધરપકડ કરવામાં આવી. બેંગલુરુમાં રેપિડો ડ્રાઈવરની શરમજનક હરકત. રસ્તામાં ચાલુ બાઇક પર પાછળ બેઠેલી યુવતીને અડપલા કર્યા. રાજ્ય સરકારના સહાય પેકેજથી ભાજપમાં ભડકો. વરિષ્ઠ નેતા ચેતન માલાણીએ આપી દીધું રાજીનામું. સીએમ ભૂપેન્દ્ર પટેલે ખેડૂતોને ઉલટા ચશ્મા પહેરાવ્યા. હેક્ટરે 22,000ની સહાય તો 2 વર્ષથી ચૂકવાઈ જ છે. ભાજપ નેતાનો સરકાર સામે વિરોધ નોંધાયો. પીએમ મોદીની હાજરીમાં ચૈતર વસાવા ભાજપમાં જોડાશે. ખોટી અફવાઓ સામે ધારાસભ્યોનો રદિયો. બે પુત્રી સાથે ત્રણ પેટ્રોલ પંપના માલિકે કરી આત્મહત્યા. કલોલ નજીક નહેરમાં દીકરીઓના મૃતદેહ મળી આવ્યા. વાવડીમાં પાણી ખૂટે એટલે અલ્પેશ ઠાકોર એનું બલિદાન આપશે. ભાજપના ધારાસભ્યોનો ઇશારો કોના તરફ? મહારાષ્ટ્રમાં દાવ થઈ ગયો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઠાકરે શિંદે જૂથ સાથે આવશે. બીજેપી વિરુદ્ધ મળાવ્યા હાથ. અમિત શાહના પુત્રને બેટ પકડતા આવડતું નથી અને ક્રિકેટના વડા બની ગયા છે, રાહુલ ગાંધીનો પ્રહાર. રશિયાનો ગુસ્સો ચરમસીમાએ, પાકિસ્તાનને દુનિયા સામે આપ્યો ઠપકો. ભારતીય સુરક્ષા એજન્સીઓની યાદીમાં ડોન દાઉદ ઇબ્રાહિમના આ રહ્યા 23 નામો. પોતાનું નામ બદલી દુનિયાની આંખમાં નાખી રહ્યો છે ધૂળ. તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ, જેથી કરીને આવનારી તમામ માહિતી સૌથી પહેલાં તમને મળે.